દર્શક મિત્રો, તમે પણ અંબાજીના મેળામાં જવા માંગો છો કે ગયા છો તો આ વાત ધ્યાનથી સાંભળજો, ન કે તમારી સાથે પણ આવું થઈ શકે છે. અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એ તો પોલીસની સિક્યુરિટી સારી કહેવાય, એટલે મિત્રો અંબાજીના લોકોને સુરક્ષિત મેળામાં જવા મળે છે અને મેળામાં ફરવા મળે છે. નહીં તો મિત્રો આ ચોર ગેંગની ટુકડી અંબાજીની અંદર એન્ટ્રી થઈ ચૂકી છે અને રોજે રોજ અંબાજીથી નવા નવા સમાચાર સામે આવતા હોય છે. અત્યારે હાલ મિત્રો અંબાજી ભાદરવી પૂનમનો મેળો એટલે કે આવી ગયો કે શરૂઆત થઈ ગઈ એમ કહીએ તો પણ ચાલે. અત્યારે એક મોટા સમાચાર સામે આવ્યા છે, ચોર ગેંગની એન્ટ્રી અંબાજીના મેળામાં, પોલીસ દ્વારા ધરપકડ. મિત્રો હા, પોલીસે અત્યારે હાલ એક મોટો ખુલાસો કર્યો છે અને અંબાજીમાં જે લોકો મેળાની અંદર ફરવા જાય છે, અંબાજી પગપાળા યાત્રા જાય છે, તો એ મિત્રોને આ વિડીયો ખાસ જોવાનો છે, કારણ કે પોલીસ દ્વારા અને અંબાજીની ટીમ દ્વારા દર વખતે સૂચના આપવામાં આવે છે અને દર વખતે મિત્રો અંબાજીના મેળામાં ચોર ગેંગની એન્ટ્રી થતી હોય છે. વેશ બદલી બદલીને મિત્રો ચોર અંબાજીના મેળામાં ફરતા હોય છે અને ચોરી કરતા હોય છે. ત્યારે એક મોટો ખુલાસો થયો છે કે આવી ચોરી તમારી સાથે ન થાય. મિત્રો ભાદરવી પૂનમ આવવા થઈ, અંબાજીનો મેળો ધામધૂમથી તૈયારીઓ થઈ ગઈ, ઘણા બધા લોકો મેળામાં પહોંચી ગયા છે, ઘણા બધા લોકો મેળામાં ચાલતા જઈ રહ્યા છે. ત્યારે મિત્રો એક મોટો સવાલ ઊભો થયો છે કે અંબાજીના મેળામાં લાખોની પબ્લિક આવે છે અને માતાજીના દર્શન કરવા માટે, પણ એમની સાથે સાથે હજારો ચોરોની પણ એન્ટ્રી થાય છે. ચોરો ભીડનો લાભ ઉઠાવતા હોય છે અને જ્યાં ભીડ જોવા મળે ત્યાં ચોરી કરવાની કોશિશ કરતા હોય છે. લોકોના મોંઘા મોંઘા ઘરેણા હોય કે લોકોના પૈસા હોય કે મોબાઈલ હોય, આ બધું ચોરી કરવા માટે તે મેળાની અંદર આવતા હોય છે. મિત્રો આ પોલીસ દ્વારા સૂચન આપવામાં આવ્યું છે કે આ મેળાની અંદર ચોર ઘણા બધા જોવા મળશે, તે વેશ બદલી બદલીને ચોરી કરશે, તો તમારે આનાથી ચેતીને રહેવાનું છે અને જો તમને કોઈ વ્યક્તિ ઉપર શક પડે તો તરત જ પોલીસને જાણ કરવાની છે. એવી મિત્રો પોલીસ દ્વારા અંબાજીના મેળામાં જે લોકો જઈ રહ્યા છે તેમને સેફટી આપવામાં આવી છે, કારણ કે અંબાજીનો મેળો મિત્રો ગુજરાતની અંદર હોય કે બધે બહુ ફેમસ છે અને ખૂબ જ પ્રખ્યાત છે. આ મેળાની અંદર લાખો વસ્તી આવે છે, લાખો પગપાળા દર્શન કરવા માતાજીના ત્યાં આવતા હોય છે. મિત્રો અંબાજીના લોકો પણ તેમને ઘણા બધા સપોર્ટ કરતા હોય છે, તેમને આવકારો આપતા હોય છે. એવી જ રીતે મિત્રો પોલીસ પણ તેમનો ખૂબ જ સાથ આપતી હોય છે. મિત્રો આ ચોર ગેંગથી તમારે સાવધાન રહેવું એ આજના વિડીયોની અંદર ખાસ માહિતી હતી. તો મિત્રો તમે અંબાજી ગયા છો કે અંબાજી અંબેમાને માનો છો તો અંબેમા માટે એક લાઈક અને વિડીયોને શેર કરી દેજો, એટલે બીજા લોકોને પણ ખબર પડે કે અંબાજીના મેળામાં આવી ચોર ગેંગ આવે છે અને આવી રીતે ચોરી કરે છે, તો ચેતીને રહેવું. તો મિત્રો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.